કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. આ શબ્દ આપણા રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી છેલ્લા સતત કેટલાય દિવસથી બોલતા આવ્યા છે અને કહેતા પણ આવ્યા છે કે વરઘોડો તો નીકળશે અને નીકળવો પણ જોઈએ. ગૃહમંત્રીની આ વાતને અમે આવકારી પણ ખરા, પરંતુ ગૃહમંત્રીના શહેરમાં જ જે પ્રકારની ઘટના બની તેને લઈને તમામ લોકો સ્તબ્ધ છે. કારણ કે સુરતમાં હચમચાવી દેનારા ઘટના છે તે બની છે અને તેના સીસીટીવી ફૂટેજ છે તે સામે આવ્યા છે. એક નરાધમે એક સાથે બે બે છોકરીની છેડતી કરી, સોસાયટીમાં ઘૂસી અને છેડતી કરવામાં આવી અને સુરતમાં ગુનાખોરી અટકવાનું નામ નથી લેતું તેનો આ સૌથી મોટો પુરાવો છે. સુરતની વાત એટલા માટે કરું કે હર્ષભાઈ આખા ગુજરાતની વાત કરતા હતા કે વરઘોડો નીકળશે, કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, પરંતુ હર્ષભાઈના સુરતમાં જ કેવા પ્રકારની સ્થિતિ છે એની આજે મારે તમને વાત કરવી છે. કારણ કે તેનો જીવતો જાગતો પુરાવો છે તે ઉધના વિસ્તાર સામે આવ્યો છે. અહીંથી એક સોસાયટીમાં રસ્તા પરથી પસાર થઈ રહેલા એક નરાધમે 5 ફૂટના અંતરમાં જ બે સગીરાની છેડતી કરતા ચકચાર મચી ગયો. સગીરાઓની છેડતીની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ અને સુરતમાં હચમચાવી દેનારી ઘટના છે તે સામે આવી ગઈ. કારણ કે તમે વિચાર કરો કે ફક્ત 5 ફૂટમાં દ્રશ્યોમાં જે રીતે દેખાઈ રહ્યું છે તે રીતે નરાધમ પહેલા આવે, પહેલા એક યુવતીની છેડતી કરે, ત્યારબાદ બીજી યુવતીની છેડતી કરે અને તે છેડતીના સીસીટીવી ફૂટેજ છે તે સામે આવી જાય. કારણ કે આ કયા પ્રકારના આપણે ગુજરાતની વાત કરીએ છીએ કે જ્યાં 5 ફૂટના અંતરે એક નરાધમ બે બે યુવતીની છેડતી કરે, હજુ સુરતની બહાદુર પોલીસ સીસીટીવી વાયરલ થઈ ગયા હોવા છતાં પણ આ યુવકને પકડી નથી શકતી. કારણ કે સોસાયટીમાં શેરીમાંથી પસાર થતો એક યુવક પહેલા મોપેડ પર બેસેલી એક છોકરીની છેડતી કરે છે. સીસીટીવી ફૂટેજમાં પણ સ્પષ્ટપણે દેખાય છે કે એક મોપેડ પર બેસેલી નાની બાળકી પાસે આરોપી એટલે કે આ નરાધમ આવી અને તેને પકડવાનો પ્રયાસ કરે છે, પરંતુ તેની બાળકી ત્યાંથી ગભરાઈ અને જતી રહે છે અને ત્યારબાદ સામેથી આવતી બે દીકરીઓને જુએ છે એટલે તેમાંથી એક દીકરીને પાછળથી આ નરાધમ પકડી લે છે. દીકરી જેમ તેમ કરી પોતાને છોડાવી લે છે અને પોતાની અન્ય બહેનપણી સાથે ગભરાઈને મૂંઝવણમાં ત્યાંથી જતા રહે છે. આમ જાહેર 5 ફૂટના અંતરે જ બે છોકરીની છેડતી થયાનો વિડીયો આ સોશિયલ મીડિયામાં વાયરલ થતા રોષની લાગણી છે તે વરસી રહી છે. તો બીજી તરફ મહિલા સુરક્ષાને લઈને પણ અનેક ગંભીર સવાલો છે તે અત્યારે ઉઠી રહ્યા છે.
કારણ કે જે પ્રમાણે ઘટના છે તે surat શહેરમાંથી સામે આવી છે, ગૃહમંત્રીના વિસ્તારમાંથી સામે આવી છે અને સુરતના ઉધના વિસ્તારમાં 8 ડિસેમ્બર 2024ના રોજ આ ઘટના છે તે બની. ઘટનામાં એક અજાણ્યા ઈસમની આ જે વાત છે તે થઈ રહી છે, પરંતુ સોસાયટીના પ્રમુખ દ્વાર ઉપર આ ઘટના બની, પોલીસને લેખિત ફરિયાદ કરવામાં આવી, તેમની અરજીમાં પણ અનેક વાત કરવામાં આવી. પરંતુ મારો સવાલ એ છે કે સુરતની પોલીસે કેમ હજુ સુધી ન પકડ્યા? હર્ષભાઈ, આ વ્યક્તિને પકડાઈને એ જ કલાકે વરઘોડો કાઢી દેવાનો હતો. આપણે બહુ મોટી વાતો છે તે કરવામાં આવે છે, પરંતુ સુરતની પોલીસ અને સુરતના ડીસીપી ભગીરથસિંહ ગઢવીએ આ અંગે જણાવ્યું પણ હતું કે અમને નાની દીકરીઓ સાથે છેડતી કરતો એક વ્યક્તિનો સીસીટીવી ફૂટેજ મળ્યા છે અને આ અંગે તરત જ પોલીસે કાર્યવાહી છે તે શરૂ કરી છે. પરંતુ 5 અલગ અલગ ટીમો બનાવ્યા છતાં પણ આ નરાધમ છે, આનો નરાધમ જ કહીશ, કારણ કે નાની છોકરીઓ હતી, તે છોકરીઓ પણ ન જોઈ, નાની દીકરીઓ ત્યાંથી નીકળતી હતી અને આ પ્રકારની ઘટના 8 ડિસેમ્બરે આપણા સુરતમાં બનતી હોય અને હજુ તેના પર કાર્યવાહી ન થઈ હોય તો કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો સૂત્ર કેના માટે હતું? મારી વાત સાથે આપ કેટલા સહમત છો તે કોમેન્ટ બોક્સમાં જણાવજો અને વધુ આવા જ વીડિયો જોવા માટે જોતા રહો Newz Room Gujaratનો ગર્જનાદ. નમસ્કાર.